Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરેટ કે હર એક વાર પ્રસંગે પૂરણપૂરી તો બનતી જ હોય છે, પણ આપણે અહીંયા હંમેશા તુવેરની દાળની કાં તો પછી એકલી ચણાની દાળની પૂરણપૂરી બનાવતા હોઈએ છીએ. તો અહીંયા હું જે પૂરણપૂરી બનાવવાની છું એ ચણાની દાળ કે પછી એકલી તુવેરની દાળની નથી બનાવવાની. તો અહીંયા હું કઈ કઈ દાળની પૂરણપૂરી બનાવવાની છું એ હું બતાવવાની છું. તો પૂરણપૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. તો તમારે અહીંયા એક વાસણમાં 2 કપ જેવો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. ઘઉંનો ઝીણો લોટ લઈ લીધા પછી તમારે જો આમાં મીઠું એડ કરવું હોય, ખાતા હોય તો એડ કરી શકો છો. હું અહીંયા એડ નથી કરતી. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલી જેવો સોફ્ટ ડો બાંધીને રેડી કરવાનો છે. અહીંયા બહુ કડક નહીં અને બહુ ઢીલો નહીં, એવો લોટ તમારે બાંધીને રેડી કરવાનો. આ રીતનો તમારે લોટ બાંધીને રેડી કરવાનો છે. અને લોટ અહીંયા તમારો સરસ બંધાઈ જાય પછી લોટને તમારે થોડીવાર માટે રેસ્ટ આપવાનો રહેશે. તો અહીંયા લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે દાળને હવે જોઈ લઈએ. તો એક વાસણમાં મેં અહીંયા 1 કપ જેવી મસૂરની દાળ લીધેલી છે. અહીંયા પછી અડધો કપ જેવી આપણે ચણાની દાળ લેવાની છે. અહીંયા ચણાની દાળ બહુ ઉપયોગમાં નથી લેવાની. પછી 1 કપ જેવી આપણે મગની પીળી દાળ આવે છે એ લેવાની છે અને અડધીથી થોડીક ઉપર આપણે અહીંયા તુવેરની દાળ લેવાની છે. અહીંયા તમારી દાળનું માપ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. અહીંયા આપણે અડદની દાળ સિવાય બધી દાળ તમે અહીંયા લઈ શકો છો. હવે દાળને આ રીતે મિક્સ કરી દેવાની અને 2થી 3 વખત પાણીમાંથી ધોઈને સરસ રીતે બાફીને તમારે રેડી કરી લેવાની છે કુકરની અંદર. તો કુકરની અંદર આપણે દાળોને બાફીને રેડી કરી લઈએ. તો અહીંયા આપણી બધી જ દાળ સરસ રીતે આ રીતે બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે દાળ તમારી આ રીતે બફાવી જરૂરી છે. બહુ અહીંયા ઢીલી દાળ બફાવાની નથી, એ તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. દાળ તમારી આ રીતની ડ્રાય જ હોવી જોઈએ અને એ પણ આ રીતની ચડેલી હોવી જોઈએ, આખા દાણા અહીંયા ન રહેવા જોઈએ. તો મેં અહીંયા આ રીતે દાળ બાફીને જે પેનમાં મારે પૂરણ બનાવવાનું છે એ જ પેનમાં મેં દાળને લઈ લીધેલી છે. ઘણા લોકો અહીંયા હવે ગળપણ માટે સાકરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે સાકરની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવાનો છે. તો ગોળ અહીંયા મેં 1 કપ જેવો ગોળ લીધેલો છે. એને આ રીતે તમારે ઝીણો સમારીને પછી પૂરણની અંદર એડ કરી દેવાનું છે. જે દાળ આપણે બાફીને રાખી છે એની અંદર એડ કરી દેવાની અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તમારે ગોળ પીગળે અને આ દાળ સરસ એવી ઘટ થઈ જાય પૂરણ, એટલું તમારે આને કૂક કરવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે થોડી વારમાં આ રીતે ગોળ બધો પીગળી જશે અને સરસ એક રસ જેવું દાળમાં મિક્સ થઈ જશે. હજુ અહીંયા આ બેટર જે પૂરણ છે પૂરણપૂરીનું એ ઘટ નથી, ઢીલું છે, એટલે આપણે હજી આને ઘટ કરવાનું છે. તો હજી આપણે આને હલાવતા રહીશું અને થોડીક જ વારમાં આ સરસ એવું ઘટ થઈ જશે.
10થી 12 મિનિટની અંદર અહીંયા આ પૂરણ આ રીતનું ઘટ થઈ ગયેલું તમને દેખાશે. તમે જોઈ શકો છો કે ચમચામાંથી ધીરેથી પડે છે, એટલે અહીંયા ઘટ થઈ ગયું છે. હવે આની અંદર આપણે એલચી અને જાયફળનો પાવડર એડ કરીશું, અડધીથી 1 ચમચી જેવું. અને અહીંયા તમને જો ડ્રાયફ્રૂટ પસંદ હોય તો ડ્રાયફ્રૂટ્સ બી એડ કરી શકો છો અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે મિક્સ દાળનું પૂરણપૂરીનું પૂરણ આ રીતે રેડી કરવાનું છે. આમાં તમને થોડાક એમ લાગશે કે દાળ થોડી આખી લાગે છે, પણ તમને જ્યારે બનાવશો ત્યારે આખી નહીં લાગે, એ સરસ એવી ચડી ગયેલી હશે. તો અહીંયા આપણે હવે આ પૂરણને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. તો અહીંયા પૂરણને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરી લીધેલું છે. તો હવે આને આપણે પૂરણપૂરી બનાવી લઈએ. તો જે આપણે લોટને રેસ્ટ આપ્યો તો એમાંથી લોટને એક વખત મસળીને આ રીતે તમારે મીડિયમ સાઇઝના લુવા વાળીને રેડી કરી લેવાના છે. તમને નાના મોટા જેટલી પૂરણપૂરી બનાવવી હોય એ પ્રમાણે તમારે લુવા વાળીને રેડી કરવાનું અને પછી આ રીતે કોરા ઝીણા લોટમાં, રોટલીના લોટમાં જ ડીપ કરીને આ રીતે નાની આપણે પૂરી જેટલી પહેલાં વણીને રેડી કરી લેવાની છે. પછી જે આપણે પૂરણ બનાવીને ઠંડુ કરી રાખ્યું છે એમાંથી 1થી 1.5 ચમચી જેવું પૂરણ લેવાનું અને આવી રીતે બોલ બનાવીને રોટલીના વચ્ચે મૂકવાનું અને બધી બાજુ આ રીતે સીલ કરી દેવાનું રહેશે. પોટલી બનાવીને આ રીતે તમારે સીલ કરી દેવાનું, ખુલ્લું ન રહે એ રીતે તમારે સીલ કરવાનું રહેશે. આ રીતે સીલ થઈ જાય પછી ફરીથી આપણે આ લુવા ઉપર થોડો કોરો ઘઉંનો ઝીણો લોટ લેશું આ રીતે, અને થોડોક આપણે લોટના ઉપર બી થોડોક લેશું અને પહેલાં હાથની મદદથી તમારે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તમને જો રોટલીથી વણીએ આપણે વેલણથી, એનાથી જો તમને ફાવે તો તમે વેલણથી બી કરી શકો છો, પણ હાથેથી એકદમ સરસ અને બધી બાજુ સરસ પૂરણ સ્પ્રેડ થાય એટલા માટે હું હાથેથી જ બનાવું છું. અને આ રીતે મીડિયમ થિકનેસમાં તમારે બનાવીને રેડી કરવાની છે. તો આ રીતે પૂરણપૂરી વણાઈ જાય તો હવે આપણે આને શેકવાની પ્રોસેસ પર લઈ લઈએ. તવી પહેલાંથી તમારે ગરમ કરવા મૂકી દેવાની અને મીડિયમ ફ્લેમ રાખીને આપણે પૂરણપૂરીને આ રીતે વચ્ચે મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પૂરણપૂરીને થવા દઈશું. 2 મિનિટ જેવું થશે એટલે આપણે હવે આ પૂરણપૂરીને ધીરેથી તાવેતાના મદદથી ફ્લિપ કરી દેવાનું છે અને બીજી બાજુ બી સરસ એવી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. આ રીતે એક બાજુથી અને બંને બીજી બાજુથી બી સરસ એવા ગોલ્ડન બ્રાઉન રંગની થઈ જાય પછી ઉપરથી આપણે થોડું ઘી અને આજુબાજુમાં બી થોડું ઘી લગાવીને તાવીતાની મદદથી સ્લો ગેસ ઉપર તમારે શેકવાનું છે. બધી બાજુ સરખી રીતે શેકાય એ રીતે તમારે ઘીની મદદથી કે પછી તમને તેલની મદદથી શેકવું હોય તો તમે શેકી શકો છો, પણ ઘીના સ્વાદમાં પૂરણપૂરી ખાવાની મજા આવે. તો અહીંયા ઘીનો જ ઉપયોગ કરવાનો અને બધી બાજુ સરખી રીતે ગોલ્ડન બ્રાઉન રંગની થાય એટલું તમારે શેકીને રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણી પૂરણપૂરી સરસ એ ફૂલી બી છે અને ફાટી બી નથી. તો આ રીતે આપણે બધી જ પૂરણપૂરી બનાવીને રેડી કરી લેવાની. અને હવે આપણે આને પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા મેં બધી જ પૂરણપૂરીને આ રીતે બનાવીને રેડી કરી લીધી છે. ઉપરથી મેં ઘી એક્સ્ટ્રા એડ કર્યું છે. ખાતા ટાઈમે જો તમને વધારે ઘી પસંદ હોય આના ઉપર તો વધારે બી લઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો કે કોઈ બી સાકરનો ઉપયોગ કર્યા વગર કે એકલી તુવેરની દાળ કે એકલી ચણાની દાળનો જો ઉપયોગ ન કરવો હોય તો મિક્સ દાળમાંથી બી આ પૂરણપૂરી એટલી જ ટેસ્ટમાં લાગે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.